સુરતમાં મિત્રએ જ ફોન કરીને કહ્યું 'ભાભીને લાવ્યો છું, તમારે આવવું હોય તો આવો, અને પછી. સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા મૂળ બોટાદના ઓગણચાલીસ વર્ષીય રત્નકલાકારને તેના મિત્ર, મહિલા સહિત પાંચની ટોળકીએ હનીટ્રેપમાં ફસાવી રૂપિયા પંચોતેર હજાર પડાવ્યા હતા. કતારગામ પોલીસે રત્નકલાકારની ફરિયાદના આધારે ગુનો નોંધી તેના જમીન દલાલ મિત્રની ધરપકડ કરી છે. બોટાદના રોહિશાળા ગામના વતની અને સુરતમાં અમરોલી વિસ્તારમાં પરિવાર સાથે રહેતા ઓગણચાલીસ વર્ષીય રત્નકલાકાર રાજુભાઈ કે જેનું નામ બદલ્યું છે તેને ગત બપોરે તેના જમીન દલાલ મિત્ર ઉમેશે ફોન કરીને કહ્યું હતું કે હું એક ભાભીને લાવ્યો છું, તમારે આવવું હોય તો આવો. આથી રાજુભાઈ ઉમેશે આપેલા સરનામા કતારગામ કહાન ફળિયા સ્થિત આરાધના ભવન જૈન દેરાસરની પાછળ આનંદ મંગલ એપાર્ટમેન્ટના પાર્કિંગમાં આવેલા ઘર પાસે પહોંચ્યા હતા. ત્યાં બહાર ઉભેલો ઉમેશ રાજુભાઈને તે ઘરમાં લઈ ગયો હતો. ત્યાં ડ્રોઈંગ રૂમમાં ક્રીમ કલરની સાડી પહેરેલી મહિલા હાજર હતી. ઉમેશે રાજુભાઈને તે મહિલા સાથે જવા કહેતા બંને અંદરના રૂમમાં ગયા હતા અને ઉમેશ બહાર બેસેલો હતો. બંને ગાદલા પર બેસેલા હતા ત્યારે ત્રણ અજાણ્યા દરવાજો ખોલીને અંદર આવ્યા હતા. ત્રણેયે પોતાની ઓળખ પોલીસ તરીકે આપી પોતાનું I card બતાવી આ શું કરે છે કહી રાજુભાઈ અને બાજુમાં આવીને ઉભેલા ઉમેશને પણ બે ત્રણ લાફા મારી દીધા હતા. ત્રણ પૈકી એકે રાજુભાઈને હાથકડી પહેરાવી કેટલા દિવસથી અહીં આવે છે, ચાલ પોલીસ સ્ટેશન લઈ જાઉં તેમ કહેતા રાજુભાઈ ગભરાઈ ગયા હતા. ત્રણેયે પોલીસ સ્ટેશન નહીં લઈ જવા માટે ત્રણ લાખની માગણી કરી હતી અને રકઝક બાદ રૂપિયા પંચોતેર હજાર લેવા તૈયાર થતાં સેફ ડિપોઝિટમાંથી પૈસા લેવા માટે રાજુભાઈની હાથકડી ખોલી હતી. ત્યારબાદ રાજુભાઈ, ઉમેશ અને ત્રણ પૈકી એક બાઇક ઉપર પૈસા લેવા આંબા તલાવડી એવલોન બિલ્ડીંગની પાછળ ગયા હતા ત્યારે અન્ય બે મોપેડ ઉપર સાથે આવ્યા હતા. રાજુભાઈએ પુત્રને ફોન કરી સેફની ચાવી મંગાવી પંચોતેર હજાર ઉપાડી બહાર ઉભેલા ઉમેશને આપતા ઉમેશ ત્રણેય સાથે ત્યાંથી ચાલ્યો ગયો હતો. બાદમાં ખ્યાલ આવતા રાજુભાઈએ ગત મોડી રાત્રે આ અંગે મિત્ર ઉમેશ, મહિલા અને પોલીસ તરીકે ઓળખ આપનાર ત્રણ અજાણ્યા વિરુદ્ધ હનીટ્રેપની ફરિયાદ નોંધાવતા પોલીસે રાજુભાઈના મિત્ર ઉમેશની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. વધુ તપાસ પીએસઆઈ આર એમ રાઠોડ કરી રહ્યા છે.